નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. મિત્રો, એક શૂન્ય ફેબ્રુઆરીના રોજ એક શક્તિશાળી મહાલક્ષ્મી યોગ બનવા જઈ રહ્યો છે. આ ચાર રાશિઓ પર માં લક્ષ્મીની કૃપા રહેશે. અચાનક નાણાકીય લાભની સાથે તમને દરેક કાર્યમાં સફળતા મળશે. મિત્રો, માં લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓથી ખૂબ જ ખુશ થવાના છે, જેના કારણે આ રાશિઓ પર ઘણી ખુશીઓનો આશીર્વાદ રહેશે. આ ચાર રાશિના લોકોનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે અને દેવી લક્ષ્મીની કપાથી આ રાશિઓ પર ધનનો વરસાદ થવાનો છે. આ રાશિઓ હવે ધનનો હાર પહેરાવવામાં આવશે. આ વિડિયોમાં અમે તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તેથી તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોવો જોઈએ અને આ વિડિયો જીવનની બિલકુલ છીએ, તેથી તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોવો જોઈએ અને આ વિડિયો જીવનની બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ ચાર રાશિઓ માટે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં મંગળ ગ્રહને ગ્રહોનો સેનાપતિ કહેવામાં આવે છે, જે લગભગ પંચાવન દિવસ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં એક રાશિચક્ર પૂર્ણ કરવામાં લગભગ બાર મહિના લાગે છે. બીજી તરફ ચંદ્ર એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ઝડપી ગતિએ ફરે છે. તે પોતાની રાશિ બદલીને લગભગ અઢી દિવસ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં તે દર અઠવાડિયે કોઈને કોઈ ગ્રહ સાથે જોડાઈ રહ્યો છે. જ્યારે ચંદ્રને મન, મનોબળ, પ્રકૃતિ, કલા, સર્જનાત્મકતા વગેરેનો કારક માનવામાં આવે છે, ત્યારે મંગળને આત્મવિશ્વાસ, હિંમત નો કારક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ બે ગ્રહોના સંયોગથી મહાલક્ષ્મી નામનો રાજયોગ બને છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સોમવારના રોજ સવારે છ વાગીને વીસ મિનિટ ચંદ્ર મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ઘણા ફાયદા થઈ શકે છે. મિત્રો, મંગળ અને ચંદ્રનો યુતિ અને મહાલક્ષ્મી રાજયોગ આ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, જેના કારણે આ રાશિના લોકોને મોટા સારા સમાચાર અને મોટી સફળતા મળી શકે છે. તો ચાલો મિત્રો, મંગળ અને ચંદ્રના યુતિથી બનેલા મહાલક્ષ્મી યોગથી કઈ ચાર રાશિઓને સૌથી વધુ ફાયદો થવાનો છે તે જાણીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ કે મહાલક્ષ્મી યોગની રચનાથી સૌથી વધુ લાભ કઈ રાશિના લોકોને મળવાનો છે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ શુભ છે. આ દિવસે તમને માનસિક શાંતિ અને કારકિર્દીમાં પ્રગતિ મળશે. યોગ બનશે. મેષ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ બનવો શુભ છે. મેષ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખૂબ જ ફાયદાકારક બની શકે છે. મેષ રાશિના જાતકો માટે દસ ફેબ્રુઆરીના મહાલક્ષ્મી યોગનો વિશેષ મહત્વ રહેશે. આ યોગના સમયમાં માતા લક્ષ્મીની વિશેષ કૃપા તેમની ઉપર વરસશે, જે જીવનમાં નાણાકીય લાભ અને સમૃદ્ધિ લાવશે. મેષ રાશિના જાતકો સામાન્ય રીતે આત્મવિશ્વાસી અને મહેનતી હોય છે અને તેમના જીવનમાં આ મહાલક્ષ્મી યોગ વિશેષ શુભ પરિણામો લાવશે. આ સમયગાળા દરમિયાન તેમને અચાનક ધનલાભ થવાની સંભાવનાઓ વધશે. જો તેઓ કોઈ નવું પ્રોજેક્ટ શરૂ કરવા માંગે છે અથવા કોઈ નવો વ્યવસાય શરૂ કરવા વિચારતા હોય, તો આ સમય તેમની માટે શ્રેષ્ઠ સાબિત થશે. કારકિર્દી અને વ્યવસાય ક્ષેત્રે નવી તકો મળે તેવી શક્યતા રહેશે અને તેમને તેમના બધા પ્રયાસોમાં સફળતા મળશે. માતા લક્ષ્મીની કૃપાથી મેષ રાશિના જાતકોને નાણાકીય સ્થિરતા મળતી જોવા મળશે અને જૂના ઋણ અથવા પડતર બાબતોમાંથી મુક્તિ મળશે. જો કોઈ નાણાકીય વિવાદો હતા તો તેમનું સમાધાન થશે. સાથે જ પરિવાર અને ઘરના સુખશાંતિમાં પણ વૃદ્ધિ થશે. માતા લક્ષ્મીનો આશીર્વાદ તેમના જીવનમાં ન માત્ર આર્થિક સુખ, પરંતુ આધ્યાત્મિક શાંતિ પણ લાવશે. ઘરમાં ધાર્મિક કાર્યો કે દાનધર્મ કરવાથી વધુ સકારાત્મક ઉર્જા આકર્ષિત થશે, જે તમામ પ્રવૃત્તિઓમાં શુભ પરિણામ લાવશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ફળદાયી સાબિત થશે અને તે પરીક્ષાઓમાં સારી પ્રગતિ કરશે. તેમણે મશહૂર શિક્ષકો અથવા માર્ગદર્શકો પાસેથી માર્ગદર્શન પ્રાપ્ત કરવાનું ટાળવું ન જોઈએ. જો તેઓ તેમના સ્વાસ્થ્યની પરવા રાખશે, તો તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેવાનો છે. મેષ રાશિના જાતકોને આ સમય દરમિયાન તેમના આત્મવિશ્વાસ અને સંકલ્પશક્તિને વધુ મજબૂત બનાવવી જોઈએ. સમગ્ર રીતે મહાલક્ષ્મી યોગ મેષ રાશિના જાતકો માટે આર્થિક, વ્યવસાયિક, વ્યક્તિગત અને આધ્યાત્મિક તમામ ક્ષેત્રોમાં નવી તકો અને સફળતાની કથાઓ લાવનાર છે. કારકિર્દીના ક્ષેત્રમાં તમારી પકડ ખૂબ મજબૂત બની શકે છે. આ સાથે જો આપણે વ્યવસાયની વાત કરીએ તો તમે સફળતા મેળવી શકો છો.
તેથી તમે એક કરતા વધુ વ્યવસાય શરૂ કરી શકો છો. આ સમયે મેષ રાશિના લોકોની આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારી સાથે છે. આ તમને ખૂબ જ જલ્દી સારા સમાચાર મેળવવા માટે લાયક બનાવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો સૂર્યદેવના વિશેષ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. એમ કહેવું ખોટું નહીં હોય કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. નંબર બે, કર્ક રાશિ. મહાલક્ષ્મી યોગ પર બનેલ શુભ સંયોજન કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. કર્ક રાશિના જાતકો માટે દસ ફેબ્રુઆરીના રોજ બનેલ શક્તિશાળી મહાલક્ષ્મી યોગ અનન્ય તકોથી ભરેલો રહેશે, જે તેમના જીવનમાં વિવિધ મોખરાના ક્ષેત્રોમાં ઉન્નતિ લાવશે. આ યોગ માતા લક્ષ્મીની વિશેષ કૃપા સાથે તેમને વિશેષ ધાર્મિક, આર્થિક અને વ્યાવસાયિક લાભો લાવશે. કર્ક રાશિના જાતકોની સ્વભાવની વિશેષતા તેઓનું સંવેદનશીલ અને કાળજીભર્યું વર્તન છે અને આ સમયગાળામાં આ ગુણો તેમને અનેક તકો સાથે નવી ઊંચાઈઓ પર પહોંચાડશે. મહાલક્ષ્મી યોગનો પ્રભાવ તેઓના નાણાકીય ક્ષેત્રમાં વિશેષ મહત્વ રાખે છે, કારણ કે આ દરમિયાન તેમના માટે અચાનક નાણાકીય લાભ અથવા જૂના રોકાણોમાંથી જમાવટના સંકેત છે. વ્યક્તિગત જીવનમાં પણ આ યોગનો સકારાત્મક પ્રભાવ દેખાશે. કુટુંબ અને મિત્રો સાથેના સંબંધોમાં મીઠાશ વધશે અને ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. ધર્મકર્મમાં ભાગ લેવા માટે આ સમય શ્રેષ્ઠ છે અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મેળવવા માટે દાન કે પૂજાઓ કરવી શુભ રહેશે. આ સાથે તેઓના સ્વાસ્થ્યમાં પણ સુધારો થતો જોવા મળશે. જો તેઓ સ્વસ્થ રહેવા માટે યોગ્ય આહાર અને વ્યાયામ પર ધ્યાન કેન્દ્રિત કરશે, તો તેમના ઉર્જાના સ્તર વધી જશે, જે તેમને દરેક કાર્યમાં વધુ ઉત્સાહી બનાવશે. આ રાશિના લોકોને તેમના જીવનમાં સારા અને શુભ સમાચાર મળી શકે છે. કર્ક રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખાસ છે. કર્ક રાશિના લોકો તેનાથી અપાર ધન મેળવી શકે છે. આ મહાલક્ષ્મી યોગ તેમની જિંદગીમાં અનોખી તકો લાવશે, જેમાં કર્ક રાશિના જાતકો તેમની મહેનત અને સ્માર્ટ વર્કના સંયોજનથી સફળતા પ્રાપ્ત કરશે. આવી સ્થિતિમાં મહાલક્ષ્મી યોગ આ રાશિના લોકો માટે પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તે આ રાશિના લોકોનું ભાગ્ય ઉજ્જવળ કરી શકે છે. મિત્રો, ચાલો કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે સમય હવે ખૂબ જ સારો રહેવાનો છે.
ઉપરાંત, જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન તેમજ પગારમાં વધારો થવાની સંપૂર્ણ શક્યતા છે. કર્ક રાશિના લોકો, ચાલો તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે, જેના કારણે તમારું જીવન બદલાશે અને તમારી આર્થિક સ્થિતિ બદલાશે. તે મજબૂત બનશે અને તેની સાથે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. નંબર ત્રણ, મકર રાશિ. મહાલક્ષ્મી યોગનું નિર્માણ મકર રાશિના લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. આ રાશિમાં નવમા ઘરમાં મહાલક્ષ્મી રાજયોગ બની રહ્યો છે. આ સ્થિતિમાં મકર રાશિના લોકોને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. મકર રાશિના જાતકો માટે દસ ફેબ્રુઆરીના મહાલક્ષ્મી યોગનો દિવસ અત્યંત શુભ સાબિત થવાનો છે. આ શક્તિશાળી યોગ મકર રાશિના જાતકોને અચાનક નાણાકીય લાભ અને જીવનમાં નવી તકો લાવશે. માતા લક્ષ્મીની કૃપાથી મકર રાશિના લોકો માટે આર્થિક સમૃદ્ધિ, વ્યાવસાયિક પ્રગતિ અને વ્યક્તિગત જીવનમાં શાંતિનું દોર શરૂ થશે. મકર રાશિના જાતકો સાધારણ રીતે મહેનતી, શિસ્તપ્રિય અને જવાબદાર હોય છે. આ ગુણોને કારણે તેઓને આ સમયમાં લાભ મળવાની શક્યતાઓ વધી જાય છે. આ સમયગાળા દરમિયાન જૂના રોકાણોમાંથી નફો મળશે, નાણાકીય સ્થિતિ મજબૂત થશે અને તે ધીરે ધીરે ઘરના સુખ સમૃદ્ધિને વધુ સકારાત્મક બનાવશે. તમને તમારી ઈચ્છા મુજબની તમામ પ્રકારની ભૌતિક સુખસુવિધાઓ મળશે. આ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે. આ રાશિમાં નવમા ભાવમાં મહાલક્ષ્મી રાજયોગ બને છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે. આ રાશિના લોકોને માં લક્ષ્મીના વિશેષ આશીર્વાદ મળી શકે છે. આ સાથે તમને ઘર, જમીન અને વાહનનું સુખ મળી શકે છે. આ સાથે મકર રાશિના લોકો, તમને નોકરીમાં અપાર સફળતા મળી શકે છે. આ યોગ કુટુંબ અને સંબંધોના ક્ષેત્રે પણ શુભ પ્રભાવ છોડી જશે. મકર રાશિના જાતકો પોતાના પરિવાર માટે વધુ સમય ફાળવી શકશે અને તેમના ઘરઆંગણામાં શાંતિ અને પ્રસન્નતાનો માહોલ રહેશે. જૂના ઝઘડાઓનો અંત આવશે અને સંબંધીઓ સાથે વધુ મજબૂત જોડાણ થઈ શકશે. આ સમયગાળા દરમિયાન ઘરમાં કોઈ શુભ પ્રસંગ યોજાઈ શકે છે, જે સંબંધોને વધુ મજબૂત બનાવશે. આ સાથે ધર્મ અને શ્રદ્ધાના ક્ષેત્રે પણ મકર જાતકો માટે આ સમય અનુકૂળ છે.
માતા લક્ષ્મીની પૂજા, દાનધર્મ અને સાધનાથી તેમના જીવનમાં વધુ સકારાત્મકતા આવશે. સાંસ્કૃતિક અને સામાજિક ક્ષેત્રે પણ મકર રાશિના જાતકોનું સ્થાન મજબૂત થશે. તેમની પ્રતિભા અને મહેનતનું વખાણ કરવામાં આવશે. તેઓની શિસ્તબદ્ધ અને જવાબદાર પ્રકૃતિ તેમને આ સફળતાના શિખરો પર પહોંચાડશે. મહાલક્ષ્મી યોગનો આ વિશેષ સમય મકર રાશિના જાતકો માટે જીવનના દરેક ક્ષેત્રમાં શુભ સંકેતો અને અનોખી તકો લાવનાર સાબિત થશે. મકર રાશિ માટે મહાલક્ષ્મી યોગ શુભ છે. મહાલક્ષ્મી યોગ ફળદાયી સાબિત થઈ શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી મકર રાશિના લોકોને જીવનમાં સફળતા મળશે, નાણાકીય લાભ થઈ શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. નંબર ચાર, કન્યા રાશિ. મંગળ અને ચંદ્ર પાંચમા ઘરમાં રહેવાના છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે પણ મહાલક્ષ્મી રાજયોગ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. કન્યા રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિના લોકોને નોકરી અને વ્યવસાયમાં બમ્પર નફો તેમજ અપાર સફળતા મળી શકે છે. આ સાથે તમે શારીરિક અને માનસિક તણાવમાંથી પણ રાહત મેળવી શકો છો. કન્યા રાશિના જાતકો માટે દસ ફેબ્રુઆરીના રોજ બનતા શક્તિશાળી મહાલક્ષ્મી યોગનો દિવસ જીવનમાં સુખદ પરિવર્તન અને નાણાકીય સમૃદ્ધિ લાવનારો છે. આ યોગના પ્રભાવથી કન્યા રાશિના જાતકોને મજબૂત આર્થિક સ્થિતિ, વ્યવસાયિક પ્રગતિ અને વ્યક્તિગત સુખ મળી શકે છે. આ રાશિના જાતકો માટે મહાલક્ષ્મી યોગ ખાસ કરીને નાણાકીય ક્ષેત્રે ફળદાયી સાબિત થશે, કારણ કે અચાનક ધનલાભ અથવા જૂના રોકાણોમાંથી મોટો નફો મળવાની શક્યતાઓ રહેશે. જો કોઈ નવું વ્યવસાય શરૂ કરવાની યોજના છે, તો આ સમયગાળો આ માટે શ્રેષ્ઠ સાબિત થઈ શકે છે. નોકરી કરતા જાતકોને પ્રમોશન, પગારમાં વધારો અથવા નવી અને ઉત્તમ તકો મળી શકે છે, જે તેમને વધુ પ્રેરણાદાયક બનાવશે. કન્યા રાશિના જાતકો માટે સ્વાસ્થ્યનો દૃષ્ટિકોણે આ સમય અનુકૂળ છે.
જો તેઓ પોતાના આરોગ્ય માટે નિયમિત વ્યાયામ અને પોષણયુક્ત આહાર પર ધ્યાન કેન્દ્રિત કરશે, તો તંદુરસ્તીમાં નોંધપાત્ર સુધારો જોવા મળશે. જે લોકો લાંબા સમયથી કોઈ આરોગ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેઓ માટે આ સમયગાળો રાહત આપનાર સાબિત થઈ શકે છે. સ્વાસ્થ્યમાં સુધારો તેમનો કાર્યક્ષમતા વધારવામાં મદદ કરશે અને તેઓ નવો ઉત્સાહ અનુભવશે. આ મહાલક્ષ્મી યોગ કન્યા રાશિના જાતકોના જીવનમાં નવી તકો લાવશે, જે તેમના વ્યવસાય, નોકરી અને નાણાકીય ક્ષેત્રે ફળદાયી સાબિત થશે. તેમના બુદ્ધિશાળી અને સજાગ સ્વભાવને કારણે તેઓ આ સમયગાળાનું શ્રેષ્ઠ ઉપયોગ કરી શકશે. માતા લક્ષ્મીની કૃપાથી તેઓ દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશે અને આ સમયગાળો તેમની માટે સુખદ અનુભવો લાવનારો રહેશે. આ સાથે નોકરી કરતા લોકોને તેમના કાર્યની પ્રશંસા મળશે, જેનાથી જીવનમાં શાંતિ મળશે. વ્યવસાયમાં અપાર સફળતાની સાથે વ્યક્તિ મોટો નફો મેળવવામાં સફળ થઈ શકે છે. કુંભ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. તમને નસીબનો સંપૂર્ણ સાથ મળી શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.